ચાલો, વાર્તા સાંભળવી છે ને? તો આજની જે આપણી વાર્તા છે એનું નામ છે કાગડો અને કોઠીંબુ. શું નામ છે? તમે કોઠીંબુ જોયું છે કોઈએ? હે, કોઠીંબુ કોને કહેવાય ખબર છે તમને કોઈને? હે હે, આમ જો ચીભડું હોય ને ચીભડું, એ અવળું કમથું નાનું એવું ચીભડું થાય, એને કોઠીંબુ કહેવાય. કોઠીંબા કડવા હોય, એની કાચરી હોતી થાય. તમે હવે વાડીએ જાઓ ને ત્યારે જોજો ને પૂછજો તમારા મમ્મીને, ભાઈ સરદારભાઈ, કે કોઠીંબુ કોને કહેવાય? માનભાઈ, હેતભાઈ, બરાબર? ચાલો, એક હતું કોઠીંબુ. એ તો ભાઈ વાડે વાડે દડતું દડતું જાતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો અને કોઠીંબાને જોઈ ગયો. કોઠીંબાને જોઈને કાગડાને તો ભાઈ ખાવાનું મન થઈ ગયું. કાગડાભાઈ તો જ્યાં ચાંચ લાંબી કરી, આમ ચાંચ લાંબી કરી હો ભાઈ, અને લાંબી ચાંચ કરીને કોઠીંબાને ખાવા જાય ને ત્યાં તો કોઠીંબુ બોલ્યું. કોઠીંબુ કે, બાપુ, આવી ગંદી ચાંચે તે મને ખવાય? ક્યાંકથી પાણી લઈ અને ધોઈ આવ. આવું કાગડાને કીધું. તો કાગડો તો ભાઈ પોતાની ચાંચ ધોવા માટે કૂવા પાસે ગયો. કૂવા પાસે જઈ અને કાગડાએ તો કૂવાને શું કીધું ખબર છે? કૂવા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધોવ ચાચુડી, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ, ખાવ કોઠીંબુ, કરડું કરડું. કૂવો કે પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આય અને ઘડુલો લઈ આવી અને પાણી સીંચી લે. એટલે કાગડો તો ભાઈ ઉડતો ઉડતો કુંભાર વાડે ગયો અને જઈ અને કુંભારને કે કુંભાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ઘડુલો સીંચું પાણીડા, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ, કરડું કરડું. કુંભાર કહે કે માટી લાવ ને તો રૂપાળો ઘડુલો ઘડી દઉં. એટલે કાગડો તો ભાઈ ગયો માટીના ટીંબા પાસે અને ટીંબા પાસે જઈ અને ટીંબાને કહે, ટીંબા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો માટુડી આપું કુંભારને, ઘડે ઘડુલો સીંચું પાણીડા, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ, કરડું કરડું. તો ટીંબો હતો ને, જે માટીનો ટીંબો જોયો તમે ક્યારેય વાડીમાં ગયા હો ત્યારે? મોટો જબર જ્યાં માટી હોય ને એને માટીનો ટીંબો કહેવાય.
તો ટીંબાએ શું કીધું કે મરગલાની શિંગડીથી ખોદી લે. મરગલો એટલે મૃગલો, જેને મૃગ કહેવાય, હરણ જેવું હોય, એને શિંગડા હોય, સાબર કહેવાય ને જેને આપણે. તો એણે શું કીધું કે ભાઈ, મરગલાની શિંગડીથી મારી માટીને ખોદી લે, ના કોણ પાડે છે? તો કાગડો તો ભાઈ ઉડતો ઉડતો ગયો મરગલા પાસે. ક્યાં ગયો? મરગલાને કીધું, મરગ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, ઉપાડો શિંગલડી, ખોદું માટુડી, દવ કુંભારને ઘડે ઘડુલો, સીચું પાણીડા, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ કરડું કરડું. ભાઈ, મરગલો હતો ને એ તો કાગડાભાઈને કે હું તો બહુ ભૂખ્યો છું, કારણ કે મારો મિત્ર કૂતરો છે ને એ પણ અહીંયા ભૂખ્યો બેઠો છે અને તમે આ કૂતરાને જુઓ, અમે બંને સાથે મળીને માટી ખોદી દઈશું. તો કૂતરાભાઈ તે મારા મિત્ર છે એમ કીધું. તો કાગડાભાઈ તો ગયા કોની પાસે? કૂતરા પાસે ગયા. કોની પાસે ગયા? કૂતરાભાઈ પાસે ગયા અને કૂતરાને કીધું કે કૂતા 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, બોલે મરગલા ખોદું માટુડી, દવ કુંભારને ઘડે ઘડુલો, સીચું પાણીડા, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ કરડું કરડું. કૂતરો કહે, ભાઈ, હું ને મરગલો તો બહુ ભૂખ્યા છીએ, માટે તું ગાયનું દૂધ લાવી દે ને તો દૂધ પીને અમે કામે લાગી જાય. તો કાગડાભાઈ તો ગાય પાસે ગયા અને ગાયને ભાઈ કીધું કે ગવરી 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દૂધલડા પાવ કૂતલા, પીએ મરગલા ખોદું માટુડી, દવ કુંભારને ઘડે ઘડુલો, સીચું પાણીડા, ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ કરડું કરડું. ગાય કે, ભાઈ કાગડા ભાઈ, હું પણ બહુ ભૂખી છું, મને પેલા સારી પેઠે ખડ ખવડાવો ને, ઘાસ ખવડાવો ને, તો ખવડાવીને પછી તમ તારે મને દૂધ દોઈ લ્યો, તો હું તમને દૂધ આપીશ, હું કાંઈ ના પાડતી નથી. એટલે ભાઈ કાગડો તો છે એ સીમમાં ખડ લેવા ગયો. અને સીમ એટલે શું ખબર છે ને?
હે, આપણે કહીએ ને સીમમાં ગયા છે. મારા બા ક્યાં ગયા? તો કે સીમમાં ગયા છે. તો સીમમાં જઈ અને સીમને કીધું કે સીમ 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો ખડલા નીરુ ગવરીને, દો દૂધલડા પાવ કુતલા, પીએ મરગલા, ખોદું માટુડી, દવ કુંભારને ઘડે ઘડુલો, સીચું પાણીડા ધોવ ચાચુડી, ખાવ કોઠીંબુ કરડું કરડું. સીમ હતી ને ભાઈ, એ સીમ કે ભાઈ, તારે ખડ વાઢવું હોય તો કુંભારને ત્યાં, ઓલા લુહારને ત્યાંથી દાંતરડું લઈ આય. દાંતરડું ક્યાં હોય? લુહાર પાસે હોય ને. તો લુહારને ત્યાંથી દાંતરડું લઈ આવ અને ખડ વાઢી લે. તો કાગડો તો પાછો ગયો ક્યાં? લુહાર પાસે. કોની પાસે ગયો? અને લુહારને જઈ અને કાગડો કે, લુહાર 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 દેવા, આંગણ આવ્યા કાગ દેવા, આલો દાતરડા વાઢું ખડલા, નીરુ ગવરીને દોવ દૂધલડા, પાવ કૂતલા પીએ મરગલા, ખોદું માટુડી દવ કુંભારને, ઘડે ઘડુલો સીચું પાણીડા, ધોવ ચાચુડી ખાવ કોઠીંબુ કરડું કરડું. લુહાર તો ભાઈ કે, લેને આ દાતરડું. કાગડા ભાઈને તો હું આપ્યું? દાતરડું આપ્યું. એટલે તો ભાઈ કાગડો તો દાતરડું લઈ અને સીમમાં ગયો. ત્યાંથી ખડ લઈ અને આવ્યો અને ખડ કોને ખવડાવ્યું? ગાયને ખવડાવ્યું. પછી દૂધ દોય અને દૂધ લઈ અને કૂતરા અને મરઘલાની પાસે જ ગયો અને મરઘલાને અને કૂતરાને દૂધ પીવડાવી અને પછી માટી લીધી અને માટી લઈને ગયો કુંભાર પાસે. કુંભારે ઘડુલો ઘડ્યો અને ઘડુલો લીધો અને ગયો કૂવા પાસે. કૂવામાંથી પાણી સીંચીને કાઢ્યું અને પછી પોતાની ચાંચ ધોઈ અને સાફ કરી અને સાફ કરી અને પછી કોઠીંબુ ખાધું. કરડું કરડું. કેમ ખાધું?